નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ જીવનમાં કંઈક ઉતારવા જેવું છે એવો ટોપિક લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. તો ચાલો મોડું ન કરતા સ્ટોરી શરૂ કરીએ છીએ. આપણા હિન્દુ ધર્મમાં છે ઘણા બધા લોકો અલગ અલગ ભગવાનને પૂજતા હોય છે અને સવારમાં ઉઠીને તમે જ્યારે મળો ત્યારે ઘણા વ્યક્તિ જય શ્રી કૃષ્ણ કહેતા હોય, કોઈ જય માતાજી કહેતા હોય, કોઈ રાધે રાધે કહેતા હોય, કોઈ જય ભગવાન કહેતા હોય, કોઈ મહાદેવ કહેતા હોય. ઘણા બધા અગણિત ભગવાનના નામ છે જે પણ એમની શ્રદ્ધા પ્રમાણે કહેતા હોય છે. હવે જે પણ નામ ભગવાનના લેતા હોય છે એનો અર્થ શું થાય છે? ઘણા વ્યક્તિ સવારમાં ઉઠે તમને કહેતા હોય છે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, અને તમે પણ સામે કહેતા હોય છે કે જય શ્રી કૃષ્ણ. તો ખાલી બોલી દેવાનો મતલબ શું છે, એનો અર્થ શું થાય છે? આજ સુધી લગભગ મને નથી લાગતું કે કોઈને ખબર હોય. તો એનો અર્થ સમજાવવાનો હું આજ પ્રયત્ન કરવાનો છું. ધ્યાનથી સાંભળજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને ખબર પડે કે તમે જે શબ્દ બોલો છો એનો અર્થ શું થાય છે. સવારે ઉઠીને તમે કોઈ વ્યક્તિને કહો છો કે જય શ્રી કૃષ્ણ, તો એનો મતલબ એ થાય છે કે તમારા અંદર રહેલા ભગવાનને એ કૃષ્ણ તરીકે છે. એ સામેવાળો વ્યક્તિ એવું માને છે કે તમારા અંદર અંતરાત્મામાં એક કૃષ્ણ રહેલો છે, એને તમે જય શ્રી કૃષ્ણ કહો છો. દરેક મનુષ્યમાં અંતરાત્મા હોય જ છે. એના બે સ્વરૂપ હોય છે, એક રામ અને એક રાવણનું. તમારી અંતરાત્મા કે એને જગાડે છે ને એ તમારા સંગત સંસ્કારો ઉપર ડિપેન્ડ કરે છે. ઘણાના સંસ્કારો, સંગત અને પરિસ્થિતિ રાવણ જગાડે છે અને ઘણાના સંસ્કારો, પરિસ્થિતિ અને સંગત રામને જગાડતી હોય છે.
જે પણ વ્યક્તિને જે પણ ભગવાન ઉપર આસ્થા હોય એ રીતે એ નામ બોલતો હોય છે કે એને કૃષ્ણ ભગવાન ઉપર આસ્થા હોય છે તો સવારમાં ઉઠીને જે પણ વ્યક્તિ અથવા તો ઘરના વ્યક્તિ મળતા હોય છે તો એને કહેતો હોય છે જય શ્રી કૃષ્ણ. તો એનો મતલબ એ છે કે એ વ્યક્તિ તમારા અંતરાત્મામાં રહેલા કૃષ્ણ ભગવાનને કહે છે કે જય શ્રી કૃષ્ણ. અને તમે પણ સામે વ્યક્તિ જો તમે એને કહો છો જય શ્રી કૃષ્ણ, સામે રિપ્લાય કરો છો કે તમારા પર અંતરાત્મા છે એને પણ હું જય શ્રી કૃષ્ણ કરું છું. આનો મતલબ એ થાય છે. કોઈ સવારમાં કહે છે મહાદેવ, તો એ વ્યક્તિ એવું કહે છે કે તમારા અંતરાત્મામાં જે મહાદેવ રહેલો છે એને હું નમન કરું છું. ઘણા કહે છે જય માતાજી, તો તમારામાં રહેલા જે માતાજી છે એને હું વંદન કરું છું. તો તમારી પણ ફરજ આવે છે કે સામે એ વ્યક્તિને તમે જે પણ કીધું હોય જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભગવાન. અને ઘણા વ્યક્તિ મુસલમાન ભાઈઓ છે, બરોબર છે, એ કહેતા હોય છે સલામ વાલેકુમ, તો સામે પણ એમને કહે છે વાલેકુમ સલામ. તો તમારા અંતરાત્મામાં જે પણ ભગવાન હોય છે એને સામેવાળો વ્યક્તિ નમન કરે છે કે દર્શાવે છે કે કોઈ પણ મિત્ર હોય, અજાણ્યા હોય અથવા તો આંખની ઓળખાણ હોય, મંદિરોમાં તમે જાઓ છો તો સંત શું કહે છે? શંકર ભગવાનનો ભક્ત હોય તો કહે છે મહાદેવ, કૃષ્ણ ભગવાનનું મંદિર હોય તો જય શ્રી કૃષ્ણ, કોઈ માતાજીનું હોય તો જય માતાજી, કોઈ ભગવાન રામનું મંદિર હોય તો જય શ્રી રામ, કોઈ ભગવાનમાં માનતો હોય તો જય ભગવાન, અલ્લાહમાં માનતો હોય તો વાલેકુમ સલામ, સલામ માલિકુમ. તો આનો મતલબ એ છે કે તમે એને સલામ નથી કરતા, એના અંતરાત્મામાં જે ભગવાન રહેલો છે. હિન્દુ ધર્મમાં માને જ છે કે ભગવાન શું છે, તો કે જે અંદર આપણો આત્મા છે ને એ ભગવાન છે. જ્યારે આત્મા શરીરને છોડી દે છે ત્યારે શરીરમાં કોઈ વસ્તુ રહેતી નથી સાહેબ. એટલે સંતોએ હિન્દુ ધર્મમાં ઘણા સંતોએ લખ્યું છે કે તમારો આત્મા જ ભગવાન છે. તો એકવાર આત્મા જાગૃત થઈ ગયો તો દુનિયાનું કોઈ પણ અશક્ય કામ પણ તમે શક્ય બનાવી શકો છો. એટલે જ સંતોએ કીધું છે કે સવારમાં ગમે ત્યારે ઉઠો ત્યારે ભગવાનનું ઈષ્ટદેવનું નામ લ્યો. ઘણા પણ પોડા ઈષ્ટદેવનું નામ લેતા હોય છે, ઘણા સદગુરુનું નામ લેતા હોય છે, ઘણા સંતોનું નામ લેતા હોય છે સાહેબ.
તો કોઈ પણ વ્યક્તિ તમને કહે, ચાહે હિન્દુ હોય, ચાહે મુસલમાન હોય, ચાહે શીખ હોય, શીખ ભાઈઓ ગુરુ ગોવિંદનું નામ લેતા હોય છે. જ્યારે પણ કોઈ પણ ધર્મમાં વ્યક્તિ તમને કહે કે જય ભગવાન, તો સામે તમારી પણ ફરજ આવે છે કે એને જય ભગવાન કહેવું. કોઈ પણ વ્યક્તિ તમને, ભલે હિન્દુ મુસલમાન હોય, કોઈ તમને વ્યક્તિ કહે કે સલામ વાલેકુમ, તો તમારે પણ એને કેવી ફરજ આવે છે કે વાલેકુમ સલામ. શીખ વ્યક્તિ કહે કે ગુરુ ગોવિંદ, તો તમારે પણ ગુરુ ગોવિંદ. એનું પણ મને જાદુ નોલેજ નથી, પણ આપણે હિન્દુ ધર્મ પ્રમાણે એવું કહેવાય કે ગુરુ ગોવિંદ કે તે ગુરુ ગોવિંદ. ખ્રિસ્તી ધર્મનું તો મને ખબર નથી, એટલું બધું નોલેજ નથી, એટલે હું કહી નથી શકતો, પણ હિન્દુ ધર્મમાં અઢળક દેવી દેવતાનું નામ છે. મારો એક મિત્ર હતો, નડિયાદનો હતો, તો એ કહેતો હતો જય ગુરુ મહારાજ. હું પણ સામે કહેતો જય ગુરુ મહારાજ. કેટલા વ્યક્તિ મને પણ કહે છે જય શ્રી કૃષ્ણ, તો હું જય શ્રી કૃષ્ણ. ઘણા વ્યક્તિ કહે છે કે મહાદેવ, તો મહાદેવ કહું છું. હું વ્યક્તિ પર્સનલી કહું છું જય ભગવાન, તો સામેવાળી વ્યક્તિ પણ કહે છે જય ભગવાન. તો એ વ્યક્તિ તમારા રહેલા અંતર આત્માને નમસ્કાર કરે છે, તો તમારી પણ ફરજ આવે છે એ વ્યક્તિની સામે એની અંતર આત્માને નમસ્કાર કરવાની. તો આજે તમને સમજમાં આવ્યું હશે કે જય શ્રી કૃષ્ણ, જય ભગવાનનો અર્થ શું થાય છે. જો આજે પણ જો તમે કહેતા હોય તો ચોક્કસથી સામેવાળી વ્યક્તિને કહેજો જય ભગવાન, જય શ્રી કૃષ્ણ. રિપ્લાય જરૂર ને જરૂર કરજો સાહેબ. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ભાઈબંધ દોસ્તાર વિડીયો, ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો, જે તમને કોઈક ને કોઈક વર્ડથી સંબોધતા હોય. જય શ્રી કૃષ્ણ, જય ભગવાન, મહાદેવ, જય અંબે, જય માતાજી, આવા અઢળક એવા હિન્દુ ધર્મમાં આપણા શબ્દો છે. તમે રિપ્લાય જરૂર ને જરૂર કરજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.